હર હર મહાદેવ. આપણે ઇન્દ્રેશ્વર મહાદેવના દર્શન કર્યા અને હવે થોડું ઘણું આપણે માછલાઓને જે કોઈ કોથળીયું લઈ આવ્યા ને માછલાઓને ગાંઠિયા આપણે નાખી દઈએ. આ ત્રિવેણી નદી છે અને ભાણવડમાં આવીને ત્રિવેણી સંગમ કહેવાય અને આ તીરથનો કાંઠો છે. આજે આપણે હે ને 3થી 4 શિવલિંગની ના દર્શન કર્યા ને હવે હે ને આપણે ગામમાં જાવું. અમારા ગામમાં હજી હું ગઈ નથી, તો આપણે હે ને ન્યાની રાતની આરતીમાં આપણે જવાનું છે 12 વાગ્યાની આરતીમાં. તો હવે સાંજ પડી ગઈ, તો આપણે જઈ ઘેરે જવા નીકળી ગયા. ઘેરે જાતા જાતા આપણે રસ્તામાં દુધેશ્વર મહાદેવનું મંદિર આડું આવ્યું, તો આપણે દુધેશ્વર મહાદેવના મંદિરના આપણે દર્શન કરી અને લાભ લઈ. પછી આપણે 12 વાગ્યાની આરતીમાં આપણે મોડ પરના શિવલિંગના મંદિરમાં આપણે મળશું. તો જય હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, જય રામાપીર. આપણે આવી ગયા મોડ પરના મહાદેવના મંદિરમાં. મંદિરમાં આવીને સીધી પૂજા માંડ્યા કરવા, કેમ કે હમણાં 12 થઈ જાય, તો આપણે 12 વાગ્યાની આરતીમાં એ લાભ બધાય લેવું. તો હર હર મહાદેવ. શિવરાત્રી પૂરી થઈ ગઈ ને હવે આપણે આવી ગયા વાડીએ. આ શેણામાં પાણી વારે અને આવા આપણા શેણા છે. ને હવે જીરું છે ને, જો ઓલું જીરું છે, જીરું આપણે હવે એકાદ બે દીમાં ઉપડે એમ છે. અહીંયા પાણી આવે કે આ કેરામાં આવે કે ફોડ્યું ફૂટ્યું? શેણા અમે જો કે પહેલી વાર જ વાવ્યા એટલે ખબર નહીં કેવા હોય એ, પણ અમને તો સારા લાગે. આપણે અહીં પાણી વારે ને ત્યાં પૂગી ગયા. હવે લગભગ હવે એક પાણી આના કણી પાવું જોઈએ કા?
એક પાણી આવશે. રામ રામ ને જય રામા પીર. જે આપણા શેણામાં પાણી હાલે, આ છઠ્ઠું પાણી છે. હવે એક પાણી પાવાનું છે તો શેણા જો હવે આ મીંડા પીરા પડવા. હવે આપણે આ છે ને આ પાઈને પછી હમણાં 15-20 દીમાં આ શેણા ઉપાડવાના થાય. આ બધા આ શેણા છે.
જીરું હવે અમારે લગભગ થોડાક દીમાં કેટલું ઉપડશે, એક બે દીમાં કા?
હા, જીરું બસ 2-3 દીમાં જો. હાલો, હું આ ઉપયોગ નાખું.
હા, ઉપર પાવા ને પાણી વારે ને આપણે આ લોયું અને આ તગારું, એટલે ભાઈ તગારું ને પાવડો લેવા આવ્યા હતા.
હા.
ત્યાં ઘર પાસે થોડુંક હમો નમો કરવાનું છે ને, તો આપણે હે ને હમો નમો કરીએ. જય શ્રી કૃષ્ણ, જય રામા પીર. આજે આપણે હે ને શેણામાં પાણી વારવાનું છે. શેણા પાણી હવે બે લેહે અને આપણું જીરું છે ને હવે બે દી જ માંડ ઊભીએ. આપણે લગભગ શુક્રવારના દી જીરાનો આદર કરવાનો થાય. અને આપણે આ શેણા છે ને ઓલી સાઈડ આપણે પાર્યું પી ગયું અને હવે આ સાઈડ છે ને પાર્યું પીવાનું છે. તો અહીંયા હવે તો મજા આવી છે જો આ ઉનાળામાં એ ના સાયો છે ને ટાઢી વાવડી. હવે તો થોડીક ગરમી થાય ને તપોડે છે હવે તો. તો આ છે આપણા શેણા, જોઈ લેજો. અટાણા આની કરતા ઝીણકા ઝીણકા છોડવા છે, પણ ઉની કોરા મોટા છે. આ બધે હિરખા નથી, આની કોરા થોડાક ઝીણકા છે ને ઉની કોરા પાટલા ફટકી ગયા, મોટા મોટા છે, વડા વડા. હવે વાટ પડી જાય બધાયમાં કા?
હવે બસ ચાલુ જ થઈ ગયા વાટ. ઘઉં ને શેણા, જીરું, ધાણા બધું.
આખતર આખતરનો કોઈ પાસ્તરનો, પણ વધારે અઠવાડિયાનો 10 દીનો એમ ફેર હોય. 10 દીમાં તો બધે બધું ચાલુ થઈ જાય. આ અમારા બાજુમાં હે ને કલોજી છે, અને જો વા અમારા બાજુમાં હે ને અમારા ભાવલી બેન ને જીરું ઉપાડે જો વા ત્યાં જીરું ઉપડે હે. એ વા જો દેખાય ને એ જીરું ઉપાડે હે. અમારા બૈડા ડુંગરનો નજારો મસ્ત મજાનો. આપણે આવી ગયા પાણીને ધોરીએ, પાણી પીવા સારું થયું. ઉની કોરા ધોરિયામાં પીએ ને તો દવા વાળું પાણી. આ સાઈડ જો આપણે આવા શેણા હે વડીલ, આની કોરા થોડાક ઝાડવા ઝીંકા છે ને એટલે આમાં ઓછો ફાલ છે અને ઓલી સાઈડ થોડોક વધારે ફાલ છે એવી રીતે. જય શ્રી કૃષ્ણ, જય રામા પીર. હાલો શેણા ખાવા અને શેણામાં પાણી વારવા. શેણા ખાવા હોય તો હાલો, હવે થોડાક દીના હે પછી તો ઓલા થઈ જાય હે. આ પોપટા અટાણ ભારી મજા આવે ખાવાની. અમારે ખેડૂ ભાઈને કઈ ભાગ ના લેવા જવો પડે કે જા આમાં નાસ્તો જડી જાય અટાણે રૂંઢાનો. ભૂખ લાગે એટલે શેણા છે વટાણા છે એ ખાઈ લે. એ હવે તો હા ઉનાળો આવી ગયો કા?
બગલા કંઈક વાંધો આવી ગયો લાગે, શેણા ખાતા લાગે, આવતા નથી.
શેણામાં હાસી વાત છે, આપણે ખારસમાં હળી જાય.
બગલા આવતા નથી, જો સીતા બેઠા છે.
બિસારા, હાસી વાત છે. આપણે આવી ગયા શેણામાં નાકું વારવા. થોડીક વાર આપણે એ ટેકો કરાવીએ હો પાણીમાં.
આજ ખેર આપણે થોડીક વાર વારો આવી ગયો શેણામાં, કેમ કે એક ધારું શેણામાં પાણી વારે ને તો પગ હળે, એટલે લાવો થોડોક આપણે એ ટેકો કરાવીએ. બાકી તો દવા છાંટતા હોય ને એને બહુ અઘરું હોય, દવા છાંટે ને એને તો હાવ પગ હળી જાય. એથી પાણી વારવું હેલબું હોય ને દવા છાંટવી હાવ અઘરી હોય કા. આમાં તો પાણી જાય હળે રાટ એકદમ, કેમ કે આ થોડુંક છે ને અહીં દળાણ છે એટલે. હાલો આપણે ધોરીએ પાણી પી લઈએ, તરસ લાગી તો ને એ વારી ખોબે હો ભાઈ. મજા આવે ખોબે પાણી પીવા રે. જોજો આવી મજા હોય ગામડા વાળાને જ હોય, સિટીમાં ન હોય. હજી એક સૈણા પાણી પીહે કા? હજી એક પાવું સૈણાને પાણી, વજન વાળા થાય ને. આ હે જો આપણે સૈણામાં પાણી વારી ગયું ને હવે હે ને મોટર બંધ કરવા જાવ ને મોટર બંધ કરીને આપણે પછી હે ને ચા પીવો તો ચા પીવો હોય ને કોઈને તો આવી જાજો. આપણે જાય મોટર બંધ કરવા. આપણે આ સેલો ક્યારો હે. આપણે આવી ગયા મોટર બંધ કરવાનું, પાણી જો એટલું ઊંડું વયું ગયું. હાલો બધાય ચા પીવા. અલખ કે અમલ પર ચડે જોગી જોગી. ગળી ક્યાં ગયા?
ગળીને ઠામ થઈ ગયો હે.
ઓ સાવ ભરાઈને વયો જાય, સગડી પાછો હે ને સા એકદમ વયો જાય, એટલે આને હે ને આપણે બંધ કરી દઈએ. રૂંઢાનો ચા, ચા વિના મને ઘડી એનો હાલે, મન મારું મૂંઝાય રે.
ચા વિના મને ઘડીએ નો હાલે.
આ છે હાઈનનો નજારો, થોડોક દી રહ્યો જો આવો નજારો હોય અટાણે. કમ્પ્લેટ બની ગયો હવે. હાલો બધાય ચા પીવા.
ક્યાં ગઈ તું? તમે દેખાતી નથી આમાં. શું કરે તું?
હું આ ક્યારો સોખો કરું?
આયા છો આયા, એ આયા છો, આમાં નો દેખાય. આજ છે ને આપણે આ ક્યારો ચોખ્ખો કરી નાખવો. આમાં ખડ છે ને, ખડ લઈ લઈ. ટમેટા મલક બધાય પાકી ગયા હો.
હા, ઉતાર લે તો બધા.
તો ટમેટા એ લઈ લઈ અને આ બે કાસા ટમેટા છે ને ચોખ્ખું કરવામાં, હમું નમું કરવામાં અસલ રૂવારા બે ટમેટા કાસા છે ને ખરીદ ગયા હો.
ખરી ગયા લાગે.
એવડા એવડા અસલ છે મજાના. આની કોરા છે ને ટમેટા છે અને આની કોરા થોડુંક મારે કેરો ચોખ્ખો કરવાનું છે ને, તો કરી લઉં ને. જોતા અહીંયા આ ટમેટા ઉતાર લઈ કા, જોતા એવડા એવડા ટમેટા હે.
જો ઝીણા ઝીણા પાકલા અહીંયા કેવા મોટા પડે હતા.
છે તે અહીંયા છે મોટા ઈ દેશી છે.
દેશી ટમેટા જા.
છોડવા તો બેક જ છે, પણ હાવ ટમેટા ખાધા ન ખૂટે. વરી પાછા હે ને આપણે બાવીએ ઓલો પરહાદી છે ને, આ બીજ આવે ને તો એ વરી પાછા આપણે ભેગા થાહું.
રીંગણા એવા આમાં જતા ત્રણ વગર.
અરે રીંગણા દુનિયાના છે, 3 થી 4 છોડવા છે, પણ રીંગણા રીંગણાને એટલે જો ટમેટા. હાલો હાલો દેખાડો. આ ધાણા છે ને, આ ધાણા નીકળીએ ને, આ ધાણા અસલ છે મસ્તીના. આજે આપણે હે ને આ મિની બગીચો ચોખ્ખો કરી જ નાખ્યો. જો એમાં ક્યાંય ખડ નથી દેખાતું. આગળ આપણે રીંગણીના છોડવા હતા ને એ આગતરા હતા ને આ રીંગણી હે ને પાહતરી હમણાં જ વાવી, થોડોક ટાઈમ જ થયો, મહિનો દી જેવું થયું, પણ આમાંય માંડ્યા રીંગણા આવવાના. આ રીંગણાના છોડવા ઝીણકા છે ને આમાં રીંગણા મોટા હે, તો આપણે એમને હાયલા જ રાખીએ ઉનાળો. આપણે સાકુ લેવા ગયા હતા, ઓય માડી આ બધું જોઉં ને, ઓહો એવડું રીંગણું. પણ આ રીંગણા શાક મસ્ત નથી ઓરા જેવા. જો જો જોઈ લેજો આ રીંગણી જીનકીન રીંગણા કેટલા. હવે આ ભલી રહ્યું હોય, એક આ એ મોટું થઈ ગયું હોય.
એક આમાં છે હજી ઝીણકો.
આ છોડવો જોજો કેવડો છોડવો છે અને આમાં કેવડું રીંગણું છે.
હજી એક વાં ઝીણકુક છે, હવે એ તો રહેવા દે.
ઓય માળી.
એ તો રહેવા દે ને, હવે મોટું થવા દે.
હે?
ઝીણકુક.
જતા ઈ છોડવો ઝીણકોક. આ છોડવો હે ને હાવ ઝીણકોક છે ને આમાં રીંગણું જોઈ લ્યો છે ને, જો આ રહ્યો. એવડો ક છોડવો હે. તો આમાં છે આપણે મિની બગીચો.
હજી તો વાંઈ વાંઈ હજી જો ઝીણકુક છોડવો છે, રેવા દે એમાં.
ક્યાં? ઓલામાં ને?
હા.
પણ હવે એટલા તો કેટલા ઘણા પછી ખાતા ખાતા વધે.
હા.
એટલા જોઈ નહીં, પણ આપણે પછી શું હોય આજુબાજુમાં દઈ દઈ. આપણો મિની બગીચો છે મસ્ત મજાનો. હાલો, આજે આપણે હે ને વાડીએ રાત રોકાણા અને પરોઠા બનાવી. તો હાલો બધાય વ્યારું કરવા. અંધારું છે જો આમ બધે શિયારીકોમાં. વાડી રહેતા હોય ને તો ખબર હોય, પણ ન રહેતા હોય ને એને ઓલું હોય આઘડી ઓલા શું બોલીએ, શિયાળા.
શેરડા.
હાલો શાક બનાવવા. પરોઠા આપણે બની ગયા. શાક ને પરોઠા બે બની ગયા ને હવે આપણે હે ને વ્યારું કરવા બેસી જાય. તો હાલો બધા વ્યારું કરવાનો વિડીયો આપણે પૂરો કરીએ. તો જય દ્વારકાધીશ, ફરી વિડીયામાં મળશું. જય રામા પીર.